સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે હોસ્પિટલોમાં ઊભી થયેલી અછતને લઈને કતારગામના કોમ્યુનિટી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના સહયોગથી કોમ્યુનિટી આઇસોલેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં હોમ ક્વોરન્ટાઇન સગવડ ન હોય તેવા દર્દીઓને રાખવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાવી રહ્યો છે. કોરોના પોઝિટિવ દર્દીઓની સંખ્યા પણ ગત રોજ રોજેરોજ વધી રહી છે, ત્યારે કોરોના પોઝિટિવ દર્દીઓ કે જેઓ પાસે હોમ ક્વોરન્ટાઇનમાં રહેવાની અલગ વ્યવસ્થા નથી તેવા દર્દીઓ માટે સુરત ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલ દ્વારા સમસ્ત વાટેલિયા પ્રજાપતિ સમાજના સહયોગથી કતારગામના વસ્તાદેવડી રોડ પર આવેલા સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલને આઇસોલેશન સેન્ટર બનાવી દીધું છે, જ્યાં કોરોના પોઝિટિવ દર્દીઓ કે જેઓ આ આઇસોલેશન સેન્ટરમાં રહે તેઓ માટે વિનામૂલ્યે રહેવાની, ચા નાસ્તા, સવાર સાંજ જમવાની અને ડોક્ટર સહિતની તમામ સુવિધાઓ ભાજપ દ્વારા અપાશે.
મારું નામ કુમારભાઈ પ્રજાપતિ છે. અહીંયા કોમ્યુનિટી હોલ વસ્તાદેવડી રોડ ઉપર આઇસોલેશન વોર્ડની સુવિધાઓ કરવામાં આવી છે, જેમાં 100 બેડ જેટલી સુવિધાઓ આપણે ઉપલબ્ધ કરાવીએ છીએ. જે નાના પરિવાર હોય, જેમને ઘરમાં ક્વોરન્ટાઇન માટે સુવિધા ના હોય, એમના માટે મદદરૂપ માટે આપણે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
ડૉક્ટર સેલ દ્વારા ભારતીય જનતા.
એમાં ભારતીય જનતા પાર્ટી અને સમસ્ત વાટલિયા પ્રજાપતિના ભોજનના સૌજન્ય તરીકે સમજ વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સૌજન્ય થયા છે અને ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા બીજી બધી વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
કેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને શું શું વિશેષ
અત્યારે 8 દર્દીઓ ટોટલ સારવાર લઈ રહ્યા છે, જેમને જમવાથી લઈ અને 15 ડૉક્ટરોની ટીમ દ્વારા, નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા એમની સહાયતા કરવામાં આવે છે.
સગવડો?
સુરતમાં કોરોનાની મહામારી ચાલી રહી હોય ત્યારે ભાજપ દ્વારા દર્દીઓની સેવા માટે આગળ આવી કરાતી કામગીરીને લઈને દર્દીઓમાં પણ ભાજપ પ્રત્યે લગાવ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.